Amrut Pushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એમાં શબ્દોમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
હેતલબેન, રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી,
કમરની ને પગની તકલીફ હતી.
કેટલા સમયથી?
દસ બાર વર્ષથી તકલીફ હતી.
કમરની, પગની અને ખાલી અને સફેદ પાણીની.
અને પગની ખાલી. હા,
હવે પ્રોબ્લેમમાં શું રહ્યું?
પગમાં હવે થોડીક તકલીફ છે, બાકી બધું સાવ ક્લિયર થઈ ગયું.
કમરમાં
કમરે મટી ગઈ.
કેટલા દિવસમાં
એ બે દિવસમાં જ.
અને સફેદ પાણી
એ ત્રણ દિવસમાં હાવ ક્લિયર.
હાવ ક્લિયર? પહેલા જ દિવસે પચાસ ટકા, બીજા દિવસે બંધ, ત્રીજા દિવસે હાવ ક્લીન, કમ્પ્લીટ, ત્રણ જ દિવસમાં.
હમ બંધ. ત્રીજા દિવસે હાવ બંધ, કમ્પ્લીટ ત્રણ દિવસમાં જ.
આવી દવા ક્યાંય જોઈ હતી આયુર્વેદિકમાં?
ક્યાંય નથી જોઈ, નહીં, પહેલી વાર જોઈ.
ત્રણ જ દિવસમાં, પહેલા જ દિવસથી પીધા પછી પચાસ ટકા સીધા.
પચાસ ટકા, હા.
હવે ખાલીમાં ખાલી રેડી.
ખાલી નથી ચડતી હવે. હા,
હવે પિંડી એક દુખાવો રહ્યો,
પાછળ હા, પગની પિંડી એક દુખે છે.
એક દુખે, અને એ પણ કાલે નહોતા આવ્યા, પરમદી નહોતા આવ્યા, એટલે આજે આવ્યો થોડો, નકર એ પણ બંધ થઈ ગયો હતો ને.
હા, પરમદી નહોતી આવી, આજે આવ્યા. હા, બંધ થઈ ગયો તો પણ પાછી દુખવા માંડી ને એટલે બે દિવસ ગેપ પડી ગયો,
હા, વધારે ગેપ પડી ગયો એમાં. મેં તમને હા ગેપ પડી ગયો, તમે નહોતા આવી ગયા, એટલે આજે સહેજ થોડોક દુખાવો થયો, બરાબર.
એટલે થોડોક દુખાવો થયો. હા,
અને આ કેટલા સમયથી તકલીફ હતી
દસ બાર વર્ષ તકલીફ હતી કમરની પગની બેયની.
અને અહીંયા કેટલા વર્ષ કેટલા વર્ષની તકલીફ હતી?
દસ બાર વર્ષ.
દસ બાર વર્ષથી તકલીફ હતી, કમરની, પગની, ખાલીની અને સફેદ પાણી તો પહેલેથી વહેલાથી.
હા, પગની ખાલીની. હા, પહેલેથી
એ એને કેટલા વર્ષથી અંદાજે?
અંદાજે એનાથી વધારે છે થોડોક ટાઈમ એમ.
પંદર વર્ષ, વીસ વર્ષ,
આ આ બસ પંદર વર્ષ થઈ છે એમ.
બરાબર છે.
હા.
હવે આ બધું આપણે કર્યું એના કેટલા દિવસ થયા?
હમ આજે કે દિવસથી હું આવી? શનિવારથી આવી હતી.
છ દિવસ થયા ટોટલ.
છ દિવસમાં ફેર પડી ગયો.
હા, એમાં આપણે બે દિવસ ના આવ્યા એટલે ચાર દિવસ બધું કમ્પ્લીટ, ખાલી એક પિંડી રહી ચાર દિવસમાં, બરાબર ને?
બે દિવસ, ચાર દિવસ. હા, કમ્પ્લીટ. હા, બરોબર.
અને તમે બીજાને શું કહેવા માગો?
બીજાને હું કહેવા માગું છું કે આ બહુ સરસ કામ છે, તમે આવજો અને બીજાને કહેજો કે આ એક્યુપ્રેશર કરાવે, બહુ જ સરસ છે રિઝલ્ટ એનું એમ.
હા, અને તમે કેવી રીતે આવ્યા?
મને એક ભાઈએ કીધું હતું એ કે તમે અહીંયા જાઓ, એનું કામ બહુ સરસ અને કરી દેશે એમ.
અને થઈ ગયું ને જેવું કીધું તેવું?
થઈ ગયું રેડી.
એ ભાઈને રેડી થઈ ગયો એટલે તમને કીધું હતું ને, બરાબર ને?
હા, જેવું કીધું હતું મને કીધું. હા, બરોબર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.